આનો ખાસ છે માણસ.
આ આ છોડો રહ્યો ને એ હાવ પૂરો જ થઈ ગયો. તો આ પાછો કોયરો જા રિકવર હાવ રેડી થઈ ગયો.
કોરવા મીંડો કોરવા મીંડો નવા નવા પાન કાઢ્યા.
નક્કી તો આ ઉપાડવો પડશે એવું થઈ ગયું. સમજ્યા? આ આ છોડો એમ હતો. આ બધા છોડો આટલામાં કીધું ભરી જાય, બીજા સોપો જ જવાય એમ.
હવે અહીંથી જોવો ને તો એ બે ઓયરું પકડાઈ જાય, પકડાઈ જાય.
જો
અલગ જ પડે.
અલગ જ પડે.
આ બધા ઝાંખા પડી ગયા, રિકવર પાછા થયા.
આ આ આપણે હજી ચાર દી થયા, આજ પાંચમો દી ઉગો આ દવા સાઈતી હે.
આ હુકાઈ જાય, હાવ હુકાઈ ગયા હતા. આ પેલા જ ગણવાના હતા, સમજ્યા?
બાકી ચોવીસ કલાકમાં આનું રિઝલ્ટ આવે.
ટૂંકામાં તો આ ફૂટી ગયો, બધું થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. આ લીલા થઈ ગયા, નકર હાવ કીધું જો લંઘાઈ જ ગયો તો.
બસ જો આ પોઝિશન હતી, લ્યો સાઈતી પેલા આ પોઝિશન હતી.
ના ના, હા, આ પેલા તો આ જ પોઝિશન હતી ભાઈ.
આ કઈ મારી તમે?
શિબા
ના ના.
જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું Nilesh Viradiya, Venox agri genetics private limited વતી. હવે આજે તારીખ છે છ નવ બે હજાર ચોવીસ. હવે જે આપણે વેનોક્સ કંપનીનું જે સિબાક આવે છે, મિક્સ માઇક્રોન્યુટ્રન ફર્ટિલાઇઝર, આ ખેડૂએ વાપરેલું છે. આપણે સત્તાપર ગામની અંદર અત્યારે આપણે ફિલ્ડ ઉપર જઈએ તો આપણે ખેડૂત જોડે ચર્ચા કરીએ કે જે વેનોક્સ સિબાકા છે એને મરચીની અંદર વાપર્યું છે, કેવું રિઝલ્ટ મળ્યું. તો તમારું આખું નામ,
રામજીભાઈ લાલજીભાઈ વસાણી, ગામ સત્તાપર, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર?
નેવું નવ્વાણું ચાલીસ છપ્પન પંદર.
બરોબર. હવે જે વેનોક્સનું જે સિબાકા છે મરચીની અંદર તમે ઉપયોગ કર્યો, સૌ પ્રથમ તમે આનું રિઝલ્ટ ક્યાં જોયું હતું?
રિઝલ્ટ તો જો કે આ વિડીયામાં જોયું હતું, તમારો વિડીયા જોઈ છે એમાં જોયું હતું.
હા બરોબર.
પછી આમાં કાંઈ વધે એમ જ નહોતું, હાવ ઝાંખી મરચી પડી ગઈ હતી. કેમ કે બોતેર કલાક તો પાણી આવેલું હતું તમે, અને કોઈ આમાં પ્રશ્ન નતો.
હા બરોબર.
પછી મારા મિત્ર રાજુભાઈ કીધું કે તું સિબાકાનો એકવાર સ્પ્રે કર.
હા બરોબર.
એટલે સ્પ્રે કર્યો, આજ છઠ્ઠો દિવસ છે એટલે ફૂલ રિઝલ્ટ બતાવે છે.
હા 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 હા
આમ તો ચોવીસ કલાક જ રિઝલ્ટ હતું, એટલે એમાં કાંઈ ફેરફાર નથી, એમાં કાંઈ ઘટતું નથી.
હા બરોબર. તો બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો?
સિબાકાનો સ્પ્રે કરવો જોઈએ, કેમ કે આનું રિઝલ્ટ ચોવીસ કલાક હોતે બતાવે છે. આ આટાણે છઠ્ઠો દિવસ આમ ગ્રોથ જોવો છે.
હા બરોબર.
મરચી પાછળ પૂરી થઈ ગઈ હતી, એ પણ સારી થઈ ગઈ છે.
હમ
એ લગભગ પચાસ ટકા સો ટકા વહી ગઈ હતી, પચાસ ટકા સારી થઈ ગઈ છે.
હા બરોબર.
એમાંય પાણી બોતેર કલાક ભરેલું રહ્યું છે. અને કાલે વરસાદ બે કલાક પાણી આમાં વરસાદ કર્યો, બે કલાક એમાં પાણી ભર્યું રહ્યું હતું, બે કલાક એમાં હાલ્યું છે પાણી, તો પણ સારી છે.
હમ હમ હા બરોબર. તો ખેડૂત મિત્રો, તમારી નજર સામે જોઈ શકો છો, કન્ટિન્યુ આપણે અત્યારે આઠ થી દસ દિવસથી આ વરસાદ ચાલુ છે અને જ્યાં મરચીનું ફિલ્ડ છે એ સાહે વાવેલું છે. તો તમને બધાને અત્યારે ખબર જ છે કે સાહાની જે મરચી છે એની પોઝિશન લગભગ નવ્વાણું ટકા મરચી વહી ગઈ છે અને આ પ્લોટ તમારી નજર સામે તમે જોઈ શકો છો. એની ફૂટ, એનું અત્યારે જે ગ્રીનરી છે એની ફૂટ છે સિબાકાનો સ્પ્રે કર્યા પછી તમારી નજર સામે તમે જોઈ શકો છો.
ઓરે છોડવા લઈ જાઓ.
કરીએ કે રાજુભાઈને સિબાકાની અંદર સિબાકા વિશે શું કહેવા માંગે છે. તો રાજુભાઈ, તમે સિબાકા વિશે શું કહેવા માંગો છો ખેડૂતોને?
મારું નામ રાજેશભાઈ પરસોત્તમભાઈ ગજેરા, ગામ સતાપર. બે ચાર વર્ષથી હું ફિલ્ડ જોતો નિલેશભાઈની, એ એટલે મેં આ ભાઈ રામજીભાઈને બે ત્રણ વર્ષથી હું ભલામણ કરતો કે તું આ દવા વાપર. એ કે ના ભાઈ ના, એ દવામાં કાંઈ ફેર ન પડે.
હા બરોબર.
પછી ઓણ મેં એને પરાણે લેવાઈ રહી અને સીટવી, તો છઠ્ઠા દિવસે આમાં સિબાકાનું રિઝલ્ટ અને ગ્રોથ એવો છે, ચોવીસ કલાકમાં એમ તો એનો ફોન આવી ગયો હતો રામજીભાઈનો, મને કે આમાં સો ટકા રિઝલ્ટ છે સિબાકાનું.
હા,
મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે ચાર પાંચ દી પછી એની ફિલ્ડ કરશું, કે વાંધો નહીં. એટલે નિલેશભાઈને મેં ફોન કર્યો, મેં કીધું ચોવીસ કલાક પછી તમારી દવા અમે લઈ ગયા હતા, એમાં રિઝલ્ટ આવી ગયું છે, હવે તમે તમારી રીતે કીધું ફિલ્ડમાંથી આવજો. કે કાંઈ વાંધો નહીં, અમે છ સાત દિવસ પછી કે આવશું. તો આજ તારીખ છે, કેટલી તારીખ છે આપણે?
છ.
છ તારીખ છે, છ નવ બે હજાર ને ચોવીસ. એટલે આજ એને ફિલ્ડમાંથી આવ્યા એટલે એને જોયું કે ના ના છે રિઝલ્ટ તો છે જ. કે
તો આ બાબતે તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો, જે અત્યારના કે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવા માટે બેસ્ટ પ્રોડક્ટ છે?
બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ. હજી જો હાવ બગડી ગઈ હોય ને હજી જો છાંટી દે ને તો હજી સુધારો એમાં થઈ જાય એવું છે. હાવ ઉપાડી નાખવાની તૈયારીઓમાં હોય એવી મરસી હોત સુધરેલી છે. મારી નજર સામે રામજીભાઈની વાડીએ જોયું કે કાંઈક હાવ આ રિયામ જ નહોતી મરસી પસાટની અંદર, એ હોત આજ છ તારીખે સુધારેલો એમાં છે ફેર છે ફેરફાર.
હા બરોબર. હા બરોબર.
એ કે મારે એમાં લીલું વાવી દેવું. મેં કીધું લીલું વાવતો નહીં, ભલે ઊભી, તો એમાં ઘણો ફેરફાર છે. એમાં લગભગ નેવું ટકાનો ફેરફાર છે આ સિબાકા સાઈટા પછી, જે હાવ પતી ગયેલી હતી મરસી એમાં હોત.